કેમ છો મારા ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રોનું આજના નવા વિડીયોની અંદર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. હું છું ચૌહાણ જગદીશને આપ જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અત્યારે મિત્રો ઘઉંની સિઝન ચાલી રહી છે. તો મિત્રો આપણા ઘઉંની સિઝનની અંદર મિત્રો કેટલા પાણી આપવા, કયા કયા ટાઈમે પાણી આપવા, તે બધું મિત્રો આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ. તો મિત્રો ઘણા ખેડૂતોએ ઘઉં વાવી દીધા છે. ઘણા ખેડૂત મિત્રો શું કરતા હોય છે, આપણા ખેતરની અંદર એકદમ ભેજ ઉડી ગયો છે તો તે ખેડૂત મિત્રો શું કરતા હોય છે, તરત ગળી તે ઘઉંનું પાઈ દેતા હોય છે. મિત્રો કેટલા દિવસે પાણી આપવું તે બધી વાત કરવાની છે અને કેટલા દિવસે ખાતર આપવું તે બધું આપણે આજ આ વિડીયોની અંદર આપણે જાણવાના છીએ. ચેનલ ઉપર નવા હોય તો ફટાફટ તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી દો અને લાઇક કરીને બીજા ખેડૂત મિત્રોની અંદર શેર કરવાનું ના ભૂલતા. તો ચાલો વિડીયોને સ્ટાર્ટ કરી દઈએ. હું એ તમને આગળ પણ કીધું તો ઘણા ખેડૂત મિત્રો શું હશે, તેમને ઘઉંની વાવણી છે તે કમ્પ્લીટલી કરી દીધી છે. ઘણા ખેડૂત મિત્રો અઠવાડિયું જવા દેતા હોય છે તો ઘઉંની અંદર તરત ઘડી તે પાણી આપી દેતા હોય છે. તો કેટલા દિવસે પાણી આપવું, ખાતર ક્યારે આપવું, તે બધી આપણે વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી મેળવવાની છે. ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરીને ફરીથી કહી દઉં છું બીજા ખેડૂત મિત્રોની અંદર શેર કરવાનું ના ભૂલો. તો ચાલો આજે આ વાત કરી લે. તો મિત્રો ઘણા ખેડૂત મિત્રો શું કરતા હોય છે, તમને આગળ પણ કીધું તરત પાણી આપતા હોય છે. તો મિત્રો આપણે તરત ઘણી પિયત આપવાનું નથી, કેટલા દિવસે પિયત આપવાનું છે. તો મિત્રો તમારા ઘઉંની વાવણી કમ્પ્લીટલી થઈ ગઈ છે તો તમારે કમ્પ્લીટલી બીજું પાણી ક્યારે આપવું? તમારે બીજું પાણી સાથે મિત્રો 20થી 25 દિવસની આજુબાજુ તમે આપી શકો છો. અને મિત્રો ખાતર ક્યારે આપવું હવે? તો મિત્રો તમારે બીજું પિયત છે ના, પહેલું પિયત જતું રહેવાનું છે અને બીજું પિયત તમારે પાવાનો સમય આવી ગયો છે. ત્યાર પછી મિત્રો તેની આગળ પણ તમે ખાતર આપી શકો છો. પહેલાં પિયતની અંદર તમારે ખાતર કોઈ પણ જાતનું ખાતર આપવાનું નથી. તમે બીજા પિયતની અંદર ખાતર આપશો તો મિત્રો ઘણો બધો ઘઉંમાં પણ તમને ઉત્પાદન જોવા મળશે અને મિત્રો તમને ઘઉંની એકદમ તમારે જે કલર હોય છે તે પણ સારો તમને જોવા મળશે. તો ઘણા ખેડૂત મિત્રો શું કરતા હોય છે, પહેલાંથી ખાતર આપતા હોય છે તો જે ઘઉંના જે નવા મૂળ આવતા હોય છે એ મિત્રો વધારે ખાતર પડવાથી તે અમુક ઘઉં જતા પણ રહેતા હોય છે. તો મિત્રો તમારા બીજા પિયતની અંદર તમે ખાતર આપશો તો તેનાથી મિત્રો ઘઉંની અંદર સારો તમને ઉત્પાદન જોવા મળશે અને ઘઉં છે તે આપણા કલરની અંદર સારી રીતે જોવા મળશે. તો ચાલો આજના વિડીયોમાં આટલું જ ને ફરી મળીએ નવા વિડીયોમાં અને નવા એક ટોપિક સાથે. તો મિત્રો તમારે આગળ કયા ટોપિક વિશે જાણવું છે ફટાફટ તમે કોમેન્ટ કરીને અવશ્ય બતાવજો અને વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. તો ચાલો બીજા વિડીયોમાં મળીએ.